જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? ભગવાન તમને હર પલ ખુશ રાખે એવી પ્રાર્થના કરીશું અમે. તો જો અમે આવી જશે ખેતરમાં. બાજરીઓ વઢાઈ ગયો છું. જો આવું કંઈક કર્યું, આને તમે શું કહો? જો પેલો મોર જાય મસ્ત, એ રહ્યો જો મોર. મારે એનો video બનાવો તો પણ જતો રહ્યો મોર, બહુ જ આખો જતો રહ્યો. જો મિત્રો, સરસ મજાનું અહીંયા આગળ વાતાવરણ છે, ચકલા ટીક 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 કરે હ અને અમે અહીંયા ઊભા છીએ. મિત્રો, અમે હવે જઈએ છીએ ઘર તરફ જવાનું છે અને ઘણી બધી રીલ્સ બનાવી છે અમે. આપણા ઇન્સ્ટાગ્રામની અંદર આપણી Pinu Sonu r કરીને આઈડી છે, તો સર્ચ મારીને જોઈ લેજો તમે. મસ્ત video ટ્રીકના ને એવા બધા પણ આવે છે, સોંગના પણ આવે છે, તો એમાં પણ સપોર્ટ કરજો મિત્રો. એમાં પણ ફોલોવર્સ 2000 ઉપર થઈ ગયા છે, 2500 લગભગ હશે. તો સપોર્ટ કરતા રહેજો મિત્રો, અને જેવું કરો એવાને એવું કરતા રહેજો એમ સપોર્ટ. હજુ તો ફોલોવર્સની ઘણી બધી જરૂર, ઘણું આગળ વધવાનું એ પણ તમારા સપોર્ટથી જ થશે અને તમે સપોર્ટ કરશો તમે ઘણા બધા આગળ વધીશું. તો આવી જ રીતના સપોર્ટ કરજો મિત્રો. અને આપણે જવાનું છે ઘર બાજુ, તો ઘર આગળ આપણે video બનાવવાનું છે મસ્ત મજાનો, અને જે આવશે અંદર તમને બતાવતા રહીશું થોડું થોડું. ચલો, તો વિડીયોની અંદર બન્યા રહેજો. અને પીનલ પપ્પા આમ જશે તે આવતા જશે હવે થોડી વારમાં. તો ઓકે, આના પપ્પાયા શું આયા બધા? ના ના નહીં નહીં, એ નક્ષના નિયાતીને બધા લેર પાણી ઢીસકારી અંદર એ ટેમ્પામાં. જો કેવા ઊંઘ્યા બધા. વિનાલા પપ્પા આવતા છે. પેન મારા મોનની શૂટિંગ લેવાનું હતું, પણ મારો મોર જતો રહ્યો. મોરના જગ્યાએ પોપટ ઊભો, પોપટ જો ઉડીને જુઓ, પણ ના મળી રીલ બનાવવા, ના મળી મને લગી રે નહીં લે. મોર જતો રહ્યો. હું કહું મોરની રીલ બનાવ પણ જતો રહ્યો. જો પાણી પી લીધું. હા, પેલા બાટલામાં પાણી પીવું મારે આપો ને. મોર જતો રહ્યો પેનકન. જુઓ, આ બાજુથી આ બાજ દેખાય. આમ આમ જતા જોયો હતો સારું હતું, ઠેઠ પેન જઈને જોયો તો ન રીલ મસ્ત બનાવત મારે એને. જો મિત્રો, અમે અહીંયા આગળ રોડ ઉપર ઊભા છીએ.
સરસ. અને પાણી બાણી પી લઈએ, પોણી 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 બોણી પી લઈએ અને પછી હેડીએ અમે ઘર તરફ. આ બાજુ જવાનું અમારે, અને આ બાજુથી આવ્યા અમે. જો, આ બાજુથી આવ્યા, હવે આ બાજુ જવાનું અમારા ઘરે. અમારા ગામડે ગયા હતા અમે, ઉદલપુર અમારું ગામ છે મહેસાણા જોડે. આ તો બાટલો તૂટી ગયેલો. હા, પકડો.
મમ્મી પીવાના. મમ્મી.
જો આ મિત્રો, અહીંયા આગળ કેટલી બધી ગાડીઓ ને બાડીઓ ને સાધનો ને બાધનો પર બોલવાનો થાય. જો તેના તેના જાય.
Pinu બી તું લેજે.
તો તમે કહેજો હો, इसको क्या कहते हैं? બાવળિયા કોનું કહેવાય? સીદરા કહેવાય કે બાવળ કહેવાય? કહેજો, મને તો ખબર જ નહીં પડતી બાવળ કે સીદરો કે શું કહેવાય બધું.
હમણાં બાજરીના ડોડા લઈ લેજો. બાજરીના ડોડા. હું તો આમ જોઈ રહ્યો.
પાછું પગે હું તું લે.
કાલ તો ફોન કર્યો હતો તમારે દવાખાને જવું છે એટલે. એ છે.
કેટલા દિવસે?
હું અહીંથી પડ્યો અત્યારથી.
હવે ઓય, તું એ જગ્યાએ ઉભો ને જે જગ્યાએ ફોને ના મળે, બોલ.
મેં એવું કીધું કે પેટ્રોલ પંપે ઉભો
એટલે કેટલા વાગે તું?
હા, હશે.
ભૂલ પડ્યો હતા, કાર્ટૂન ભરેલા હતા. તો હજી આ છેલ્લી લાઈન હતી ને કાર્ટૂન ખસી ગયા તે ભોય પડ્યો. ત્યાં જો આ અંદર ટુકડી હોય હોય.
તું હું કરી લે, મને ખબર પડતી ટેન્શન. આ તો વાળો મગજ તો કે યાર.
ઘેર
હો, એટલે હું તો જોઈ ગયો કે આ કેટલું આમ થતો. આ પહાડ મેં બધું જોઈ ગયો.
જઈને આ ગામમાં છે.
તો આ મેં પેલી ચાલુ કામ કર્યું હોય. આ એમ તો આમ કો.
હે, હું કહું હોટલે ઊભો, હું કહું હોટલે ઊભો.
હા, તમે તો આમ લાઈફ કેવું થાય? હા, ના, હોટેલ તો જોયો પણ આમ તેમ ફરી આમ તેમ આમ
હે,
તો બીજું કે તમે હાલો ઘરે આવો, ચાલો.
હા, ના જો મોડું થાય.
ના, વિમલા ના થઈ જાય.
તમાકુ નહીં. અરે અરે,
પછી બીજું નાડું હો આટલો.
છે કઈ આ જગ્યાએ કઈ ગઈ કઈ ખબર નહીં.
ગણેશપુરા ને ગણેશપુરા.
હજુ તો વાર હો.
એટલે તો કે બાનો બદલાય કઈ માં કે ભાઈ.
અરે ઓબેન આપું છું, ફોટા પડાવ્યા હતા. એ કોઈ ચલાવે એવું નતું. હું કોઈ ફોન કરું તો હું કહું તું કોમે ગયો છે. પછી આગળ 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 આયા, ફોટો પડાયો.
તો આજે બાધા બાધા લે માતાજી નાચું કહું.
એ જ ગયા હતા, એટલે જ ગયા હતા ઘેર, એટલે જ ગયા હતા ઘેર.
કોને કીધું? મેલેનું કીધું, હેને કીધું?
ના, અરે
લે બુડીઓ બધા જણ તો નાસ્તો બાસ્તો કરજો હો.
અરે કે
આગળ જઈને હો.
આવજે ને ઘેર
તારે શું ટાઈમ હોય યાર?
જઈને આવજે.
આવો કોઈ વિડીયો ના બનાવ મારો તો કાળા કાળા મેં ધોતિયો વાઘરીના ભૂંડા વેચા મારા. લે હા ભાઈ, મળીએ હો, જય માતાજી.
હા લે, હા.
એટલે રાગ રાગ ચલો, નહીં લોકો ગાળો તો કે આપણે આ પગે ચલાવો, આ પગે નહીં ચલાવો. હાલે.
હા.
પછી અમે બનાવવા માંડી પડ્યા રીલ. તો મિત્રો, આ રીલ આવશે ઇન્સ્ટાગ્રામની અંદર પણ આવશે, યુટ્યુબની અંદર પણ આવશે. તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા. વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ. આ પણ રીલ બનાવી છે.